વડોદરા એરપોર્ટ પર આજે પણ ફ્લાઇટ્સ રદ થઈ છે. વડોદરાથી મુંબઈ જતી અને આવતી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. ત્યારે ફ્લાઇટ રદ થતા મુસાફરોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો. મુંબઈ વડોદરા 6E 5126 flight રદ થઈ છે. વડોદરા મુંબઈ 6E 66087 flight રદ થઈ છે. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દર્શન, બે ફ્લાઇટ છે જે રદ કરવામાં આવી છે વડોદરા એરપોર્ટ પર, ત્યારે મુસાફરોમાં પણ સ્વાભાવિક છે કે આક્રોશ જોવા મળતો હશે. શું કોઈ સ્પષ્ટતા કરવામાં આવી છે?
મયુરી, વાત કરવામાં આવે તો તાજેતરના દિવસોમાં જે ફ્લાઇટ રદ થવાનો સિલસિલો શરૂ થયો છે તેમાં વડોદરામાં પણ છેલ્લા દિવસોમાં જે ફ્લાઇટ રદ થવાનો સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આજે પણ વધુ બે ફ્લાઇટો રદ થતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને મુસાફરો જે છે તે જે ઇન્ડિગોનું કાઉન્ટર છે તેની સામે જઈ અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ કોઈ સ્પષ્ટ જવાબ હજુ સુધી મળી નથી રહ્યો કે આ ફ્લાઇટો કેમ રદ થઈ રહી છે. આજની બે ફ્લાઇટો જે મુંબઈથી વડોદરા અને વડોદરાથી મુંબઈ આવતી જતી બે ફ્લાઇટો હતી તે રદ કરવામાં આવી છે. તેને લઈને જે મુસાફરો પોતાના જે સ્થાન પર પહોંચવાનું હતું તેમાં તેઓ સમયસર પહોંચી નથી શકતા અને જે પોતાના સમય છે તેનો વેડફાટ પણ થઈ રહ્યો છે. વધુમાં જે ઇન્ડિગોના સંચાલકો છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે મુસાફરો છે તેમને રિફંડ પણ આપવામાં આવશે અને જે અન્ય ફ્લાઇટ છે તેની વ્યવસ્થા પણ કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે જ્યારે મુસાફરોએ પોતાનું બુકિંગ કરાવ્યું હોય, ફ્લાઇટની ટિકિટ કરાવી હોય અને પોતાના સ્થાન પર સમયસર ન પહોંચી શકે તેવામાં મુસાફરોને ચોક્કસથી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આજે પણ જે વધુ બે ફ્લાઇટો રદ થઈ છે તેનાથી મુસાફરોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મયુરી.
બિલકુલ, આભાર દર્શન માહિતી આપવા બદલ.